ભાઈ રિહાણા છે આજે, એટલે નિહાળે જવું નથી એટલા માટે. તો કાંઈ નહીં, બપોરનું સવારનું સાંજનું ત્રણેયનું હારે જમવાનું છે, કેમ કે મોડું બહુ થઈ ગયું હતું. હાલો તો ગુડ મોર્નિંગ. વાગી જશે સવારના સાડા સાત અને આપણે જાગીને શીરો આવી ગયા હતા. કેમ કે પાલીતાણાથી ફોન આવી ગયો કે પાલીતાણા આવવાનું છે, એટલે આપણે કાંઈ કા જાગીને શીરો બેસી ગયા હતા.
રોટલી ખાવી છે?
જો આપણે નાસ્તામાં એટલી વસ્તુ છે, લીલા ગાંઠિયા છે, તીખી પાપડી છે, ખાખરા છે, અંગૂઠિયા ગાંઠિયા છે, મમરાનો સેવડો છે અને અહીંયા સા છે. અને અમારા વિવાનભાઈ છે. વિવાનભાઈ રિહાણા છે આજે, એટલે નિહાળે જવું નથી એટલા માટે. તો કાંઈ નહીં, વિવાનભાઈને આપણે સિરાઈ એટલે શીરા બેસી દેવી. પછી છે ને એને એમ લાગે કે પાલીતાણા ફરવા જવું છે તો પાલીતાણા ફરવા લેતા જઈએ. હાલો તો બન્યા રહેજો વિડીયોમાં.
આવું પાલતાણા રખડવા તો ઘરે શું કરીશ?
હાલો તમે બધા નાસ્તો કરવા. કાંઈ નહીં, ચાલો તો પછી મળીએ.
આમ ટોળી છે પણ સા હું બપ્પા
નો પાલીતાણા મૂકવા આવું મારા દીકરાને.
એમ નહીં, એમ કરીને પાલીતાણા લઈ જાય ને પછી નીશાળ મૂકતા જાય એમ.
હમ ના ના આવતો ને બસ આપણે
ગામમાંથી લઈ જાય.
ત્યાં પાલીતાણા થવાનું. એ તો ખોટું ખોટું કહું છું. આજકાલ પાલીતાણા નિહાળા મૂકી જાઓ છો ને એટલે એટલે હવે નથી આવતા. હો બાબા ને
ક્યાંથી ગાડી હાંકવાની?
ક્યાંથી ગાડી આપવાની?
ક્યાંથી? ગામમાંથી.
કાંઈ નહીં, હાલો તો છોકરાઓને એટલું બધું નિહાળ જતા ઘા વાગે છે, આનું શું કરવું આપણે? કાંઈ નહીં, હાલો પછી મળીએ. ચાલો તો આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને ગાડીમાં બેસી ગયા હતા. અને વિવાનભાઈ નિહાળે જવું નથી તો હાલો આપણે ગાડી બહાર કાઢી લેવી. તો આપણે વિવાનભાઈ દેખાય છે, જો અહીંયા છે. એમાં ગાડીનો કાચ બંધ છે એટલે હવે ભાઈનું નહીં આવે અને નિહાળ જવું નથી. કાંઈ તો સારું, આપણે જવા દઈએ પાલીતાણા બાજુ. હા તો આપણે બસ સ્ટેન્ડ બાજુ નીકળી ગયા છે. તો ફાઇનલી દોસ્તો આપણે માવા લઈ લીધા છે અને હવે બસ સ્ટેન્ડ આવી ગયા છે, નીકળે જેવી પાલીતાણા બાજુ. આપણે એટલા માવા લીધા છે.
એટલો માવો લીધા થઈ રહી છે. હાલો, તમે બધા માવો ખાતા હોય તો ચાલો માવો ખાવા. કઈ ના, હાલો પછી રસ્તામાં મળીએ. ચાલો તો આપણે બસ સ્ટેન્ડથી માવા લઈ લીધા હતા અને નીકળી ગયા પાલીતાણા તરફ જવા માટે. તો ચાલો જઈએ પાલીતાણા. અને કેમ કે આપણી ગાડીનું તમે લુક જોવો, સવારના પોરમાં કેવું મસ્ત લુક લાગે અને આપણું લુક જોવો તમે, ચશ્મા વચમા લગા કે જા રહે હે. ચલો પછી મળીએ. દોસ્તો, આપણે જરા કોફી લેવા, કેમ કે આજ તો ઘરને કોફી પીવાનું હોય એટલે કોફી લઈને જઈએ છીએ આપણે હવે ઘર બાજુ. જોઈજો, આ તમે પાલીતાણા નજારો છે. ચાલો તો દુકાને જઈને કોફી પીવાનું મન થયું તો કોફી પી લઈએ, પછી મળીએ. પછી અમે આવી ગયા હતા નગરપાલિકામાં, કેમ કે નગરપાલિકામાં અમારે સહી સિક્કા કરાવવાના હતા, એટલે અમે આવી ગયા હતા નગરપાલિકામાં. જો આ નગરપાલિકા છે. અને હાલો આપણે હવે કામ પતી ગયું એટલે જઈએ આપણે ઘર બાજુ, ઘર બાજુ નહીં ઓફિસ બાજુ. તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો. એમ કે અમારે એક કાગળના સહી સિક્કા કરાવવાના હતા, એટલે બપોરે કોઈ હોય ને એટલે મેં કીધું હાલો તો સહી સિક્કા કરાવતા જઈએ. ચાલો પછી અમે નીકળી ગયા. ફાઇનલી આપણે પાલીતાણા કામ પતી ગયું છે અને જવાનું છે ઘર બાજુ. તો વાગ્યા છે પાંચ, એટલે બપોરનું જમવાનું બાકી છે, તો ઘરે જઈને જમવાનું છે. તો હવે અમે જો અહીંયા પાલીતાણાથી નીકળી ગયા, અહીંયા છોકરીએ ઊભા હતા માવો ખાવા માટે. અને કાંઈ નહીં, હવે જઈએ ઘર બાજુ. અને અહીંયા જો તમે હાંડિયાનું કેટલું છે, તો અહીંયા હાંડિયા ને બાંડિયા બધું છે ને રોડ ઉપર આટા મારે છે. જો તમે કાંઈ નહીં તો હાલો જઈએ ઘર બાજુ. હાલો આ બધાને જય માતાજી. આપણે પાલીતાણાથી ઘરે અત્યારે પૂજા છીએ અને વાગ્યા છે રાતના સાડા છ. બપોરનું સવારનું સાંજનું ત્રણેયનું એક હારે જમવાનું છે, કેમ કે મોડું બહુ થઈ ગયું હતું તો બપોરનું જમવા બેસી ગયા છીએ અત્યારે છ વાગે દિયાત મેં.
તું હેઠો.
તો હાલો તો જમી લેવી. જો બટાકા વટાણાનું શાક છે, રોટલી છે અને મેગી છે, આવું બધું છે. તો હાલો આપણે ફાઇનલી જમી લેવી. જમીને જવાનું છે અમરેલી. એટલે અમરેલીથી ક્યારે આવી કે નક્કી છે નહીં, કેમ કે રાતે થવા મોડું. તો હાલો પછી મળીએ. તો હાલો જમી લઈએ. પછી આપણે પુરાવાનો તો સીએનજી, એટલે ગાડીદાર સીએનજી પુરા પુરાવીને આપણે નીકળી ગયા લીલ અમરેલી તરફ જવા માટે. અને જુઓ આપણે કેટલી સ્પીડમાં ગાડી હાંકવી છે, આ રાતનો નજારો તમે જુઓ. તો ચાલો જઈએ અમરેલી તરફ ગાડી ભરવા માટે. તો કાંઈ નહીં, અમારા વિડીયોમાં બન્યા રહેજો. કાંઈ નહીં, ચાલો તો પછી મળીએ.
ફાઇનલી દોસ્તો, આપણે પૂગી જતા અમરેલી અને વાગી જશે દસ. અને ફાઇનલી આપણી ગાડી ખાલી છે, ભરાણી નથી. એટલે કમસે કમ આપણે ઘરે પૂગતા વાગી જશે એક બે જેવું થઈ જશે. તો કાંઈ નહીં, તમને કંઈક રસ્તામાં સારું આવે તો બતાવશું, વિડીયોમાં બન્યા રહેજો. કેમ કે અમારે રાતે અમરેલી આવવાનું છું, એટલે પછી કાંઈ વીડિયો બનાવવાનો ટાઈમ રહ્યો નતો. કાંઈ નહીં, હાલો તો વિડીયોમાં બન્યા રહેજો તમે, કાંઈ નહીં પછી મળીશું. ફાઇનલી દોસ્તો, તો આપણી ગાડી ભરાઈ ગઈ છે અને જવાનું છે ઘર બાજુ. તો ચાલો હવે આપણે ઘર બાજુ નીકળીએ, ગાડી બાડી ચાલુ કરી નાખીએ અને જવા દેવી ઘર બાજુ. કેમ કે વાગી ગયા છે અગિયાર, કેમ કે સમય બહુ વધારે થઈ ગયો છે અને થાકી પણ એવા ગયેલા છે. તો ચાલો જવા દેવી આપણે ઘર બાજુ, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો, તો આપણે અમરેલીથી પરવડી પૂગી ગયા હતા. કેમ કે અત્યારે વાગી ગયા છે રાતના બે. કેમ કે અમરેલીથી આવતા આપણે બહુ મોડું થઈ ગયું, કેમ કે ગાડી ભરેલી હોય એટલે ગાડી એટલી બધી હાલે નહીં. તો કાંઈ નહીં, રોજ હજી આપણે પૂજા તો નથી તે ઘરે, બધું હવે આપણે શેરીમાં એન્ટર થયા છે. કેમ કેમ કે હવે દિન હવે થાકી જશે. તો કાંઈ નહીં, ચાલો હવે ઘરે પૂગીને નાહી ધોઈને સૂઈ જઈએ. ચાલો તો બધાને બાપા સીતારામ અને ગુડ નાઇટ. અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીશું કાલે નવા વિડીયોમાં નવા બ્લોગની સાથે. તો કાંઈ નહીં, અમારા વિડીયોમાં બન્યા રહેજો. કાંઈ નહીં, ગુડ નાઇટ.